રાવણા ગમે એટલા કર્યા, બાકી આ વેવાઈની ઘરે રાવણા મજા આવી ગઈ.
મજા આવી ગયો એક નંબર.
હા સાહેબ, લંબામાં એવું આ થોડીક સાઈડમાં કરી ગુડો બેવડું બ્રો ઊભો રહે તું પાછો.
લંબામાં એવું હતું. બેડો બરોબર. હા
હો હા હા, તારે નથી બેવડવો?
ના ના
હું જાતો વાડામાં જાતો.
બા બા બા, આ તમારી ગાડી?
હે, હવે ગાડી મારી છે.
તમારી ગાડી છે?
શું છે?
આગળ સુધી લેતા હતા?
ચા ચા આગળ ઉધી.
આગળ સુધી, આગળ તમે તો કેટલી પણ તમે કેટલી બધા છો?
હા, એટલે પણ ઉભો તો રે ભાઈ. એ ચાનો છે?
હા, હું શું આ બાજુ ગામનો છું, ગામનો છું બાજુના.
હે, તમ ધોડમ ધોડ ચેમ આવે હેરો?
કોઈ નહીં, આ તમારી ગાડી ભાડે એટલે મારે આગળ સુધી જાવ છું, કીધું બા લેતા જાય.
હા, બેહી જા.
હા,
હા, એ બરોબર.
ભલો થાય તમારો.
હે, ચમ
હટાડે ને થોડું આગળ જ કરો, આગળ કરો, મારે મોડું થાય આવ્યું.
મોડું થાય છે એમ?
વાહ,
ના ના ના, હું ચોકડી સુધી લેતો હતો.
અરે લઈ જાઓ તમે તો જેટલી બધા એટલી ભાઈ, મારા બે હાથ છે.
સારું, વાંધો નહીં. હા, ના ના, વાંધો નહીં.
વાહ,
આમ સતકમ જાવું છે ને? હા, ચડાયો પર પણ તમે થોડી કીધું હોત તો હું ગાડી ઊભી રાખો એમ તો.
અરે મેં કીધું આ તો તમે નહેરી ને તો ને એટલે.
હા, એવું એમ ને?
હોય
બરોબર બરોબર. અમે જ્યાં હતા એક રાવણામાં વિવાહ હતા વેવાઈ નિયા, તે જમણવારમાં જ્યાં હતા.
બરોબર. હમ હમ હો હો હો,
આમ શું કરો ધંધા પાણી?
ધંધામાં તો અમે હે ને
હા,
ઇમ્પોર્ટ એક્સપોર્ટ નું કરો.
Import export, બરોબર.
હોય
એમાં શું આવે?
એમાં અમુક વસ્તુની હેરફેર કરવાની હોય.
એવું એમ? એ હું શું કહું, હાસુ ભૂલી ગયો.
ઓયથી
આ ઓલો આ વરે ગુડો બેવડવા ઉતર્યો ને એટલે વરે લેતો
સીટ બેલ્ટ.
આ સીટ બેલ્ટ માર દો પરો.
ના ભાઈ, સારું કર્યું તમે.
આ શું સેફટી એ રે અને નિયમોનું પાલન થાય ભાઈ.
હોય હોય,
ઈ ખરો.
જો તો બા ઠોકો નહીં, બાજુમાં ભરેલી કેના લેડે છે પાછી.
ના ના, એમ તો ના ના, શીખ્યો હમણાં ડ્રાઈવર એમ તો હમણાં છોકરા શીખડાય ગાડી.
ડ્રાઈવર નકર એવું ન થાય કે ખજૂર બરોબર.
બરોબર. શું ધંધો કીધો તમે? ઇમ્પોર્ટ એક્સપોર્ટ નો?
હોય,
બરોબર. અને
જે ઇન્ડિયામાં માલ ન મળતો હોય ને જે વસ્તુ એ આપણે આમ ચપટીમાં હાજર કરાવી જઈએ.
હા હા, એવું એમ ને?
હોય,
એટલે ભારતમાં ના મળે એવી બધી વસ્તુ તમે કન મળે?
ભારતમાં નહીં, દુનિયામાંથી તમારે જે જે વસ્તુ એવી હોય ને કે સરકારે બેન કરી હોય, સરકાર મતલબ સરકાર પ્રતિબંધ મારીને બેઠી હોય, એવી વસ્તુ એ આપણે હાજર કરી નાખો.
હા હા, એવું એમ ને?
હોય
અમારે તેવી કોઈ પણ એ ધંધામાં કદાચ તમારી નોકરીમાં ચો જરૂર હોય તો અમારા છોકરાને લેજો ચો એને કોઈ એવું હોય ને કોમકાજ 15-20 હજાર પગાર હાલે હોય તો ચાલે.
બરોબર.
હોય
પણ એમાં શું થાય કે એમાં ધાકડા વાળા માણસોની જરૂર પાછી, ધાકડ માણસ જોઈએ રેડે કે નહીં, આમ ગમે ત્યારે દોડવું પડે, ભાગવું પડે એમ હોય.
એવું એમ? ના ના, થોડ ભાગમાં મજૂરીમાં તો અમારા છોકરો પાછો પડે નહીં, બરાબર?
હા
ચમકે છોકરો અમારે ભેહાના જી દૂધ ખાય છે, બરાબર?
બરોબર. હમ
અને જો ભણેલો છે 10 ચોપડી ભણેલો.
હમ ના, ભણ્યાનો કોઈ એમાં જરૂર નથી.
પણ આમાં ચેવું હભળો મારી વાત કે અત્યારે ભાઈ નાના મોટી નોકરી ધંધો ના હોય તો હગું નથી થતું હતું.
હમ એ વાત બરોબર.
હું તો આટલો રાવણ આમ છું, આટલો સમાજ આમ ફરો, મારા સપટા તૂટી ગયા ભાઈ.
હમ હમ
પણ કહેવાનો મતલબ કોને તો હગા નથી થતા ભાઈ, બરોબર?
હમ બરોબર. મને એવું લાગે છે કે હવે છોકરાની ઉંમરે વટી ગઈ છે પાછી, હટ કરાવો તો નકા પાછી ક્યાંય મેળ નહીં આવે પાછો.
ના ના, છોકરાની ઉંમર તો કોઈ વટી નથી. તમારે ચેમણા જવાનું છે?
ડાબી બાજુ લડો, તમારે ઢુકડું પડશે.
હું અમારે અહીંયા ચાર રસ્તે આવું છે ને.
હોય
હા તો રેડી, તો અહીં લઈ લો. બરોબર.
ખબર આ તમે ત્યાં કોબમ છે કે નહીં, એમાં અફણ બીજું છે ને, એ અફીણ નું કોણ સપ્લાય કરે?
હા હા હોવે. હા
હું આજુબાજુના રાવણ હું એ બામા તું ઉભા રાખો, દવા જો ને, ઉભો રવા જો ને.
હા, અરે કોક ભાઈ શેણો તમારા દેવો.
પણ
હા ભાઈ બોલો.
બા કેટલે જોશો?
જાવું છે હમણાં ચાર રસ્તા અમે.
તમારે ચલે જાઉં,
ચાર રસ્તે જવા છે એમ ને?
હોવે.
તમારે ચલે જાઉં, જવા જો, આપણે નહીં જાઉં એટલે અમારે તો ઓલી બાજુ જાઉં.
તો મને અડધી પોઈ લેતા જાશો?
હા ચાલ જાવ. તમે કોણ છો?
મારે બસ ડેરીએ જવું છે, ડેરીનો મંત્રી છું હું.
પેલા મંત્રી છે. બે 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 ભલા માણસ, બે બે લાટ ગાડી આવે છે.
બા પણ રેવા જો ને યાર, શું તમે કરો?
અરે ના, અરે વાંધો ને ભાઈ, તમને લીધા એમ કોક ને લેવાય પડે ને. હા
મંત્રી છો એમ ને તો તમે?
હું મંત્રી છું હું.
બરોબર.
હા ભાઈ, રોડ કેવી છે ઈ મંત્રી અને હું પોસ ગામનો આગેવાન.
હા બરોબર. તમે તો મૂળ તમારા કોબા બીજામાં બધે આમ ગળવામાં બીજે તમે જ બેસતા હશો ને?
અમારે તો પેલું આમંત્રણ હોય.
બરોબર.
પેલું આમંત્રણ અમને હોય.
તો તમને વાત કરી જો, બાકી હાલ કોઈ લલુ પંજુન હું વાત કરતો નથી.
અરે કને
આખા ગુજરાતમાં અફીણ છે ને હું સપ્લાય કરો છું, સમજ્યા કે નહીં? તમારે અસલી માલ, ચેવો માલ પાછો, નકલી નહીં, ખોંડ નાખેલી નહીં, ગોળિયા નાખેલી નહીં, અસલી માલ ટકા જેવો, 1 ટકાનો માલ તમારે મતલબ હીરા જેવો માલ જોઈતો હોય કે નહીં, તો આપણે ઘંટડી મારવાની, ચોય ન મળે એવો માલ આપણે દેશ.
અસલી. હા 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 હા
રસ આવે અમલનો.
રસ જોઈતો હોય, અફીણ જોઈતું હોય, પછી ડોડા જોઈતા હોય, રેડી કે નહીં, ગોંજો જોઈતો હોય, આપણે બધી વસ્તુ વેરાયટી આપણા આખા ઓલ ઓવર ઇન્ડિયા છોડો,
બરોબર બરોબર બરોબર
હા, શું વાત કરો છો?
વિદેશમાં સપ્લાય ચાલે આપણે કરોડોનો ધંધો.
બરોબર બરોબર.
હવે ભાઈ તેમાં તમે કહેતા હતા કે તમારા છોકરાને નોકરીમાં લેવો હોય તો મૂળ દોડદોડ કરવી પડે.
આ તો હાલ છે ને એક ઓર્ડર જ પટાઈને આવરો, સમજ્યા કે નહીં?
હા, ઓહો હો હો, વાહ ભાઈ વાહ.
એમાં છે ને મારા વાલો પોલીસ વાળાની મને ગાડીનો અવાજ આવ્યો એટલે હું ભાગ્યો હતો તમારી લાઈન.
હા અચ્છા, એવો તો એમ ને.
આપણે બધું ત્રાસ વધારે ને.
અરે મને એવું લાગ્યું ખરી, મેં કીધું ભાઈ જે પ્રમાણે આમ દોડતો ને આવેલો છે ને કોક છે ડખાવાળો, પણ મેં કીધું
ના ના, વાત સાચી.
બીજું એમાં બીજું તમે શું શું રાખો છો?
ભાઈ શું આ
આપણે બે નંબરના ધંધામાં બધું કરીએ, રેડી કે નહીં?
કે દારૂ બીજું?
કોઈ હા દારૂ જે જુએ, પૌવો જુએ, દારૂ જૂતો હોય, પોટલી જૂતી હોય, જે જૂતું હોય મળી જાય, રેડી કે નહીં?
એટલે એ ભલા મોણા તમે તો પણ મને મારું બેટું ખરેખર આમ લાગ્યું ખરી થોડું થોડું આમ તો હું પારચી દો ને ભાઈ.
નાના નાના ઓર્ડર નહીં લ્યા, મોટા મોટા મોભીઓના હું તમને નામ આલીશ ને તો તમે વિશ્વાસ નહીં કરો ને, એવા એવા મોભીઓને ઘરે આપણે ઓર્ડર પૂરા કર પાડા થા.
હા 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 હા
એટલે બા તમે પારકી જાય એટલે મૂળ તમે એક ધંધો તો કરતા હશો ને એનો?
તો એટલે આમાં કેવું ખબર છે કે આમ તો મારે રાવણામાં નિયત આવવાનું જ હોય,
હા,
હા
બરાબર? એટલે કોઈ આફણ છે કે આવી વસ્તુની મારે જરૂર પડતી હોય તો હવે ભાઈ કનેથી મંગાવી લઈશ એમ,
બરોબર.
અચ્છા, બરોબર બરોબર.
બરોબર ને? અને
એટલે તમે આમ નાનો મોટો એક બે રાવણમાં હાલતા થશો, તમે મને મોટા પાયે ઓર્ડર આલશો કે નહીં તો હું તમને 10% કમિશન આલીશ.
આના રાવણ હા એમ,
તમને કોઈ મંત્રી સાહેબ
હવે અમારે તો પૂરેપૂરું કમિશન લેવાનું છે.
એમ ને?
હવે
કમિશનમાં આપણે કદી ઓછો રાખશો નહીં.
હા
તમને કમિશન આપણે 10%માં રૂપિયો ઓછો નહીં લો.
એવું એમ ને?
આપણે એકલા કમાતા શીખ્યા જ નથી, રેડી નહીં? ભેગા મળી કમાવાની વાત આવે આમાં.
ના ના બરોબર, વાંધો નહીં તો.
હા હા,
અને હું શું કહું, રસ રસ ઓરિજિનલ મળે?
એટલે ઓરિજિનલ એટલે તમે ખાલી છે ને હળી હોય ને, હળી હળીને રસમાં ડબોડી અને એક પ્યાલીમાં ખાલી આમ નાખશો કે નહીં, પીશો ને તમે ટેડ થઈ જાય છે.
હા હા હા, શું વાત કરો,
હા
અને હમણાં આપણે અમારા ગામમાં દારૂ ઉતાર્યો અને પોલીસ કોક ચેડે પડી હતી, ખબર?
હા હા હા, મોજ હતો ને તો શું તા હું ભાગતો જ તો.
તમારી ગાડી હતી?
તમારા ગામમાં મંત્રી એવું એમ?
એવું એમ. હવે અમારા ગામમાં
હા, મેં જ ઉતાર્યો હમણાં.
આમાં હવે છે કે નહીં?
હા,
મારે મૂળ આ રાવણ પૂરતું મારે માલ વસ્તુ જુએ એમ.
આ લીજો ને જુએ એ પ્રમાણે મસ્ત માલ હાલશો.
હે હા હા
અને તમે છે ને બહારથી જે ભાવમાં લાવશો કે નહીં એના કરતા 10% તમને લેસ કરીને આલીશ.
હા હા, એવું એમ ને?
હોવે, કમાશો એ તો કમાશો જ, બીજા જે પ્રમાણે વેચાય એ પ્રમાણે તો કમાશો જ, એક્સ્ટ્રા 10% કમાશો.
હા હા, એવું એમ ને?
હા, ફાયદામાં પડશો તમે.
બરોબર બરોબર. તો
અને પોલીસ બાબતે આપણી જગ્યાએ ટેન્શન લેવાનું થાય નહીં, ખિસ્સામાં લઈને ફરું પોલીસ તમે તો કોઈ
શું વાત કરો, એટલે તમે ઓલો હપ્તો બપ્તો નથી હાલતા?
હપ્તે બપ્તે શું હાલવાના ભાઈ, શું કોઈ પકડવા આવે તો ભાગી હેડવાનું,
મતલબ પોલીસની વાતને લઈને તો કોઈ ગભરાટ જ નહીં.
કોઈ ટેન્શન નહીં તમારે.
થોડી તો પછી કોઈ આવે તો નહીં ને?
કોઈ ના આવે ને શું આવે દોડે ભાઈ, શું આવે? મેમણો હું દોડી ના આઈડ્યો
આપણે આ ફૂલે રાખ દો રેડ.
હા બોલે, હો હો રાખા મંત્રી, તમ તાર વાંધો નહીં.
હવે
અહીંથી ડેરીએ આવવાનું છે?
મારે ડેરીએ જવાનું છે.
હા રેડી રેડી. અમારે તો હજી અહીંથી 60 કિલોમીટર જવાનું.
તો તમને ઓર્ડર આલું હાલ.
હા
હાલ તો હું નીચે ઉતરીને લઉં વળે.
બરોબર.
અહીં તો નેસે ઉતરીને લે.
અરે ભમરાથી તમારો તો ધંધામાં આવવું હોય એટલે welcome,
અરે આબાનું જ છે, આબુ હોય ને આબાનું જ છે.
Welcome છે તમને, welcome.
અરે 100%.
રેડે ને?
ઓ
બરોબર. હવે તો હું અફેણ આલો પોતાને, અફેણ આલો પોતાને.
હા હાલો. અરે પ્રભુ,
કેટલો હાલો
હા હે
નેચે આવો નેચે આવો ને,
હેડવું છે એમ તમારે મોડું થાય.
એમ તો હાડો મોડો થાય.
ઓર્ડર આલવો હે મારે મોટા ભાઈ યાર.
પણ બેઠા બેઠા હાલો ઓર્ડર.
અલ્યા પણ
અરે બહાર આ થોડી મજા આવે,
એમ તમે કોઈનો ઓર્ડર હાલતો નહીં પાછો એમ તમે.
બહાર તો આવો.
હા અરે આના ને મંત્રી છે ને એમાં શું ચિંતા કરો છો?
પણ તમે પણ શું મંત્રી સાહેબ કેવડો ઓર્ડર લેશે એમ મને
હા
ઓર્ડર મોટો છે.
ઓહો હો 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 હો,
બોલો કેટલો કિલો હાલો? 2 કિલો?
કેટલો લેવાનો છે?
હે
શું છે પણ?
શું છે પણ
શું છે?
મંત્રી કેમ મારે છે?
સીઆઈડી વાળા છે આ તો. મંત્રી સાહેબ નથી તમે તો?
અમે તો મજાક કરતો હતો, મજાક કરતો હતો.
હા
આને છેલ્લા 12 મહિનાથી ગોતી રહ્યા છે. રેડી?
હા
પોલીસ વાળાના હાથમાં ના આવ્યો તારે અમારા હાથમાં કેસ આવ્યો છે.
હા
રેડી?
હા હા
અને આજે મુર્ગો હાથો હાથ મળી આવ્યો છે.
બરાબર. એ તો એ મૂર્ખો ને અમારે શું મને શાનો થોડો તો
તમારે ધંધો ચાલુ કરવાનો છે ને?
ના રે પૈસા મારે કોઈ, હું તો રાવણાની વાત કરતો સાહેબ. આને મારો ને મને છે મારો મેન તો ઈ છે.
આ મારો પાર્ટનર છે, મારો પાર્ટનર છે, મહિના છે, મહિના છે મારો.
એ અને આવડી ઉંમરે દારૂનો ધંધો કરવો?
આ મેઇન છે, આ મેઇન છે સાહેબ. મને તો ખબર નથી, મને તો સાહેબ ખબર
હું તો ફર,
એ સાહેબ મેન
નથી, સાહેબ
હું તો ફર,
તો કોણ છે?
મને ખબર નથી.
એ સાહેબ મેં તો ખાલી ગાડીમાં મેં લિફ્ટ આલી સાહેબ, ખાલી બેહાડ્યો છે, મદદ
હું તો ફર, હું તો ફર.
ગાડી ક્યાં ની સાહેબ?
આલી છે. મંત્રી મંત્રી.
બેહો ચડે ગાડી રિટર્ન કરવાની. હેડો પોલીસ સ્ટેશન લઈ લો ગાડી. બેહો ચડે.
પણ એ સાહેબ હું શું કહું છું, હું તો આગેવાન માણસ છું, હું તો રાવણામાંથી વળ્યો છું અને આને તો વસેથી બેહાડ્યો મેં.
એ બધાય અમે વાપરી લીધું. હું ચંદ્ર બેઠો તો બધું રેકોર્ડિંગ આમાં થઈ ગયું છે. રેકોર્ડિંગ તમારું બેનું પકડાઈ ગયું છે. રેડી હવે? એટલે તમે હવે હાચા ગમે તેલા છો ને તો કોઈ વાંધો નથી.
અફણ મારી પાસે છે નહીં સાહેબ, મારો છે ને તમે મને અફણ મારા પાસે છે નહીં.
રૂમાલ કેનો છે
મારે તો ખબર નહીં.
અંદર? અમલ
એ સાહેબ મારી ક્યાં મોચા સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ હું તો ખાલી બેહાડ્યો છે સાહેબ.
ભમરાજી પાસે નહીં રહ્યું સાહેબ, ગાડી છે નહીં
એ બાબા મેં તો બેહાડ્યો છે ખાલી.
ગાડી રિટર્ન કરો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું શું કહું છું, હમણાં એક બાજુ આવજો.
શું?
અરે તો તમે મારી ભૂલ કેટલી ખબર થઈ સાહેબ, ખાલી આ વાતા કરી ઈ જ.
હા
અને મેં ખાલી ઓને બેહાડ્યો છે ઉયક અને કેનલથી બેહાડ્યો. હું આવતો તો હું તો ગુડો બેવડવા ગયો રેડી, એટલે મને કે ઉભા રહો બા, ચાર રસ્તા સુધી કે લેતા હતો બરાબર.
હા,
એટલે હું તો રાવણામાંથી આવરો, મેં બેહાડ્યો એ મારી ભૂલ. અને એ ભૂલ હતી ના કોઈને કોઈ ખબર ના પડે તો ખાલી સાપણ રિશ્વત નહીં, સાપોણી ના.
રિશ્વત.
સાહેબ ને ઓછા પડતા હશે. ભમરાજી, એ ભમરાજી તમે બે નોટા બતાડો એટલે નદ મેળ આવે ને સાહેબ ને ઓછા પડતા હશે. સાહેબ લો, સાહેબ પડલા ને.
ગાડી બેહો, ગાડી બેહો, ગાડી બેહો.
પણ સાહેબ, મેં તો ખાલી બેહાડ્યો જ છે.
ભલે બેહાડ બે.
વસાથી બેહાડ્યો છે સાહેબ.
ગાડી રિટર્ન થાય, પોલીસ સ્ટેશન લો ગાડી.
સાહેબ, હું હાકી દઉં?
ગાડી હું આકો.
તું આ ચલી બહાર ગાડી બે. એ તારે તારે નથી આ.
હું આકો સાહેબ. સાહેબ, ગાડી હું આકો. હું આકો સાહેબ.
ને સાહેબ, મારી ગાડી નહીં કેમ હાકે?
સાહેબ, હું આકો, હું આકો એક મિનિટ.
બહાર બહાર નીકળ, બહાર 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 નીકળ.
હું આકો, હું આકો. સાહેબ, હું આકો. એને હાંકતા નહીં આવડતી.
ના, બહાર નીકળ, બહાર નીકળ,
ગળાના હમ.
બહાર બહાર બે,
બાય નથી.
બહાર બે.
ભક્કમ બગાડો ભક્કમ.